જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે આ વિડીયોમાં વાત કરીશું કે ઘરના ભુવા જાતે બનો. મિત્રો, આ ટોપિક હું એટલા માટે ફરીથી ચાલુ કરું છું કેમ કે લગભગ યુટ્યુબ ઉપર કામ કરતાં કરતાં મારે બે વર્ષ થવા આવ્યા. જ્યારે મેં યુટ્યુબ સ્ટાર્ટ કર્યું હતું ત્યારે પણ બધા સભ્યોના એક જ પ્રશ્નો હતા કે માતાજીને પ્રસન્ન કેવી રીતે કરવા, અમારા ઘરમાં દેવદુઃખ છે, નિકાલ આવતો નથી, અમારા માતાજી કયા છે ખબર નથી, કુળદેવી કયા છે ખબર નથી. હવે જ્યારે આ બધી કોમેન્ટો હું જોઉં છું ત્યારે મને એક જ પ્રશ્ન મારા મગજમાં ઉત્પન્ન થાય છે કે મારા ચેનલના જે સભ્યો છે એમને કોઈ જગ્યાએ કોઈ પ્રશ્ન શોધવા જવું ના પડે, કોઈ ભુવા ભોપાળા તાંત્રિક કોઈ જગ્યાએ જવું ના પડે એવો મારો મોટિવ છે. હું તમને એટલે જ અલગ અલગ ટોપિક ઉપર મારી અનુભવ પ્રમાણે અને મારી જેટલી મારાથી બને છે એટલી સરળ ભાષામાં ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરું છું. તો મિત્રો, ઘણા ટાઈમથી મારા રેગ્યુલર વિડીયો નથી આવતા. જ્યારે મેં યુટ્યુબ ફરીથી સ્ટાર્ટ કરવાનું વિચાર્યું ત્યારે કોમેન્ટો જોઈ તો બે વર્ષ પહેલાં જે કોમેન્ટો હતી એ જ કોમેન્ટો અત્યારે પણ દેખાય છે. જેમ કે ઘરમાં દેવદુઃખ છે, ઘણા વર્ષોથી ભુવા ભોપાળા કરાયા છતોય મેળ આવતો નથી, ઘરના દેવ રુષ્ટ છે, ઘરના દેવ ઘરે છે કે નહીં, બહારના દેવનું દુઃખ હોય તો શું કરવું, કોઈ વસ્તુને લઈને દેવગતિમાં નિરાકરણ ના આવતું હોય તો શું કરવું, તમે bhuvaji સેવક છો, તમારે કયા નીતિ નિયમોનું પાલન કરવું જોઈએ, દેવને પ્રસન્ન કરવા, કુળદેવીને પ્રસન્ન કરવા માટે શું શું કરવું જોઈએ, આપણી મનોકામના પૂર્ણ કરવા માટે માતાજી જોડે કેવી રીતે આપણે માગવું જોઈએ. એમ છતાં એવી પણ કોમેન્ટો છે જેના નિરાકરણ આપણે આ સિરીઝમાં હું લાવવાનો છું. જેમ કે ઘરના દેવ પહેલાં કામ નતા કરતા હતા, હવે નથી કરતા, એનું શું કારણ હોઈ શકે, દેવ આપણાથી રુષ્ટ કેમ થાય, શું એવી ભૂલો કરીએ જે દેવને ના ગમે, દીવાબત્તી પૂજાપાઠ ભક્તિ કરતા હોય તો કઈ રીતે રહેવું, કેવી રીતને રહેણી કહેણી હોય, કેવી રીતને તમારે સ્વચ્છતા પાળવી જોઈએ, શું શું નીતિ નિયમોનું પાલન કરવું જોઈએ, માતાજીના નર નિવેદ શું આપવા અને શું ના આપવા, કયા ટાઈમે કયા દેવનું નર નિવેદ કરવું, કુળદેવી આપણા જે છે એમને આપણા ઘરમાં વાસ છે કે નહીં, આપણા ઉપર એમની દ્રષ્ટિ છે કે નહીં, કેવી રીતે તપાસવું, ઘરમાં કંકાસ કજિયા લગ્ન ન થવા, સંતાન પ્રાપ્તિ ના થવી, આવી બધી ઘણી બધી સમસ્યાઓ જે છે જેના ઉપર આપણે વિગતવાર અને સરળ ભાષામાં આવનારી આ સિરીઝ ઘરના ભુવાજી જાતે બનો એના ઉપર વાત કરીશું. તો ઘણા ટાઈમથી મારા ચેનલ ઉપર વિડીયો નથી આવતા, જેના લીધે આપણા જૂના જે સભ્યો છે એમને પણ આ મેસેજ, આ વિડીયો સો ટકા તમે શેર કરજો કે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર ફરીથી વિડીયો ચાલુ હું કરું છું અને એક એક વાત ઉપર ફરીથી, પહેલાં પણ ઘણા બધા વિડીયો બનાવ્યા છે મેં, પણ ફરીથી ડિટેલમાં સરળ ભાષામાં ઘરના ભુવાજી જાતે બનો, તમારે કોઈ જગ્યાએ ના જવું પડે, તમારા દેવને પ્રસન્ન કરી તમે આશીર્વાદ મેળવી શકો છો, દેવદુઃખમાંથી બહાર નીકળી શકો છો. કયા કારણથી દેવ રુષ્ટ થાય છે એ ખબર પડી જાય તો પ્રસન્ન જ રહેશે દેવ, એવું તમે ભક્તિ કરશો એ સો ટકા મને પણ વિશ્વાસ છે. કેમ કે આપણા ચેનલ ઉપર જે સભ્યો છે એ એકદમ જેન્યુઅન અને આસ્તિક માણસો છે. તો આ વિડીયોનું કહેવું એટલું જ છે કે ઘરના ભુવાજી જાતે બનો એનો મતલબ એ નથી કે હું તમને ભુવાજી બનાવવા માગું છું, બરાબર? ઘરના ભુવાજી જાતે બનો એનો કહેવાનો અર્થ એ છે કે તમારે કોઈને જગ્યાએ કોઈ જગ્યાએ પૂનમો ભરવી ના પડે, તમારા દુખડા કોઈ જગ્યાએ રોવા ના પડે, તમારે કોઈ જગ્યાએ પૈસા આપી કામ ના કરાવવું પડે, તમારે કોઈ જગ્યાએ તમારા સાથે છેતરામણી ના થાય, એના માટે તમે કોઈ જગ્યાએ અંધશ્રદ્ધામાં ના ફસાઈ જાઓ, તમારો ફાયદો ઉઠાવવામાં ના આવે, એના માટે આ ફરીથી ઘરના ભુવાજી જાતે બનો. એટલે તમને હું સંપૂર્ણ અને સરળ ભાષામાં એટલું તો જ્ઞાન આપી જ દઈશ કે જેનાથી તમે તમારા ઘરમાં સુખી, તમારા જીવનમાં અને તમારા કોઈ પણ દેવ દુઃખમાંથી, તમારી કોઈ પણ મુશ્કેલીમાંથી દેવનો સહારો મળે, દેવ પ્રસન્ન રહે અને તમારા ધારેલા કામ, તમારી પ્રગતિ ના અટકાય એવું કાર્ય હું કરવા જઈ રહ્યો છું. તો આજથી આ વિડીયો આજે મૂકું છું, કાલથી સિરીઝ ચાલુ થઈ જશે. તો વિડીયો વધુને વધુ શેર કરજો, કેમ કે જૂના સભ્યોને પણ જાણકારી મળી જવી જોઈએ કે આપણા ચેનલ પર ફરીથી વિડીયો ચાલુ થઈ ગયા છે. ડિટેલમાં સરળ ભાષામાં સમજાવવા હું તૈયાર છું. તો વિડીયોને વધુને વધુ શેર કરો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ડિસ્ક્રિપ્શનમાં આપણા વોટ્સઅપનું વોટ્સઅપનું જે ગ્રુપ છે એની લિંક પણ આપું છું, જોડાઈ જજો. રોજ ત્યાં લિંક મળી જશે તમને. રોજ નવો વિડીયો, રોજ નવા ટોપિક ઉપર તમે ધ્યાનથી અને રોજ એક વિડીયો જોશો તો એમાં તમારા ઘરનું સમાધાન તમને સો ટકા મળી રહેશે. તો આ વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારે પણ એટલી જાણકારી જોઈએ છે કે તમારે કોઈને જગ્યાએ છેતરાવું ના હોય, કોઈ જગ્યાએ રૂપિયો આપવો ના હોય, ઘરે બેઠા તમારા દેવદુઃખનું સમાધાન, દેવદુઃખની જાણકારી, તમારા પ્રશ્નોના જે માર્ગદર્શન હું આપીશ, તમારે એ જોતું હોય, તમે એમાં રસ ધરાવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને સો ટકા શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. તૈયાર રહેજો, મળીએ હવે નવી સિરીઝમાં નવા અંદાજમાં. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.